ચાલો, બધાને વાર્તા સાંભળવી છે ને? આજે તો આપણે છે ને આપણી ચોપડીમાંય જુદી વાર્તા આવે છે ને પછી ગીજુભાઈની જુદી વાર્તા છે. તો આપણે ગીજુભાઈની વાર્તા પછી એક દી કહીશ તમને. આજે આપણી ચોપડીમાં ટાઢું ટબુકલું વાર્તા છે. કઈ વાર્તા? એક ભાઈ છે ને જંગલને છેવાડે એક ડોશીમાં રહેતા હતા. કોણ રહેતા હતા? ડોશીમાં. ડોશીમાં તો એક ઝૂંપડીમાં રહેતા હતા, બરાબર? અને ઝૂંપડીનું છાપરું હતું ને ભાઈ, એ છાપરું તૂટેલું હતું. કેવું હતું? ઝૂંપડીનું છાપરું તૂટેલું હતું. એટલે ચોમાસાની ઋતુ આવી. અત્યારે ચોમાસું છે કે નહીં? ચોમાસાની ઋતુમાં શું આવે? વરસાદ. ચોમાસું આવ્યું અને વરસાદ આવે ભાઈ. વરસાદ આવે એટલે ઓલું છાપરામાં જે ઝૂંપડીમાં છાપરું તૂટેલું હતું ને એની અંદરથી પાણી પડે. પાણી પડે એટલે ડોશીમાની ઉપર ઈ પાણી પડે ને એટલે ડોશીમાને ટાઢું ટાઢું લાગે. એટલે ડોશીમા તો ભાઈ ઝૂંપડીમાં બેઠા બેઠા શું ગાય ખબર છે? હું વાઘલાથી ના બીવ, હું સિંહલાથી ના બીવ, બીવ હું એક ટાઢા ટબુકલાથી. બરાબર ડોશીમા આવું ગાતા હતા ને એ વખતે ડોશીમાની ઝૂંપડીની પાછળ એક સિંહ વરસાદથી બચવા લપાઈને આમ ઊભો તો ભાઈ. અને એણે આ ગીત સાંભળ્યું અને એ તો વિચારવા લાગ્યો કે માળું આ ટાઢું ટબુકલું કેવું હશે, કંઈક બહુ ખતરનાક હશે અને એટલે ડોશીમાં આવું ગાય છે. એટલામાં ભાઈ વરસાદનું એક ટીપું એની ઉપર પડ્યું. કોની ઉપર? સિંહ ઉપર. અને સિંહ તો બાપરે, આ તો ટાઢું ટબુકલું લાગે છે એમ કરીને માંડ્યો ભાગવા. જાય ભાગ્યો, જાય ભાગ્યો. ત્યાં તો ભાઈ રસ્તામાં એક ઝાડ ઉપર એક વાંદરો બેઠો હતો. વાંદરાભાઈ તો બોલ્યા કે અરે સિંહ રાજા, અરે સિંહ રાજા, આમ કેમ ભાગો છો? તો સિંહ કે અરે જાવા દે વાત, આ જંગલમાં એક ટાઢું ટબુકલું છે અને બહુ બદમાશ છે, એ આપણને ખાઈ જશે. પેલા ઝૂંપડીવાળા ડોશીમાં ગાતા હતા કે હું વાઘલાથી ના બીવ, હું સિંહલાથી ના બીવ, બીવ હું એક ટાઢા ટબુકલાથી. વાંદરાને તો થયું કે સિંહ કાંઈ થોડું ખોટું બોલે. બરાબર એ જ વખતે ભાઈ વરસાદનું એક ટીપું વાંદરા ઉપર પડ્યું અને વાંદરાને તો થયું કે નક્કી આ ટાઢું ટબુકલું લાગે છે. અને ભાઈ વાંદરાભાઈ તો ગભરાઈ ગયા અને એ તો કૂદ્યા.
કૂદીને સિંહની પીઠ ઉપર બેસી ગયા અને બે જણા જાય નાઠા જાય નાઠા, ઊભી પૂંછડીએ ભાઈ જંગલમાં ભાગ્યા. ભાગતા ભાગતા જતા હતા ને ત્યાં તો સામે એક વાઘ મળ્યો. વાઘ કે, અરે અરે વાંદરાજી, આ સિંહ ઉપર બેસીને આમ ક્યાં ભાગ્યા જાઓ છો, શું થયું છે? તો વાંદરો કે, એક ટાઢું ટબુકલું છે ને એ બહુ બદમાશ છે અને આપણને બધાને ખાઈ જશે, એ અમારી પાછળ પડ્યું છે એટલે અમે ભાગીએ છીએ. પેલા ડોશીમાં ઝૂંપડીમાં ગાતા હતા, હું વાઘલાથી ના બીવ, હું સિંહલાથી ના બીવ, બીવ હું એક ટાઢા ટબુકલાથી. બરાબર એ જ વખતે ભાઈ વરસાદનું એક ટીપું છે ને વાઘ ઉપર પડ્યું. વાઘને તો થયું કે નક્કી આ ટાઢું ટબુકલું લાગે છે. ભાઈ વાઘ તો ગભરાઈ ગયો અને એ પણ નાસવા લાગ્યો. આગળ સિંહ, એની ઉપર વાંદરો અને એની પાછળ વાઘ. જાય ભાગ્યા જાય ભાગ્યા, ત્યાં તો સામે ચિત્તો મળ્યો. ચિત્તો કે, અરે અરે વાઘજી, આ તમે ક્યાં ભાગ્યા જાઓ છો? વાઘ કહે, એક ટાઢું ટબુકલું છે અને એ તો બહુ બદમાશ છે, બધાને ખાઈ જાય છે અને અમારી પાછળ પડ્યું છે એટલે અમે ભાગીએ છીએ. પેલા ઝૂંપડીવાળા ડોશીમાં ગાતા હતા કે હું વાઘલાથી ના બીવ, હું સિંહલાથી ના બીવ, બીવ હું એક ટાઢા ટબુકલાથી. બરાબર એ જ વખતે વરસાદનું એક ટીપું ચિત્તાની ઉપર પડ્યું અને ચિત્તાને તો થયું ભાઈ કે આ ટાઢું ટબુકલું લાગે છે. એ તો ગભરાઈ ગયો અને એ ભાગવા માંડ્યો. આગળ સિંહ, એની ઉપર વાંદરો, એની પાછળ વાઘ અને એની પાછળ ચિત્તો. જાય ભાગ્યા જાય ભાગ્યા હો ભાઈ જંગલમાં. જ્યાં બધા દોડતા દોડતા જતા હતા ને ત્યાં સામે એક વરુ મળ્યું. વરુ કે, અરે ચિત્તાજી, આમ ક્યાં ભાગ્યા જાઓ છો? ચિત્તો કહે, એક ટાઢું ટબુકલું છે ને એ બહુ બદમાશ છે અને તે બધાને ખાઈ જશે, તે અમારી પાછળ પડ્યું છે એટલે અમે ભાગીએ છીએ. પેલા ઝૂંપડીવાળા ડોશીમાં ગાતા હતા કે હું વાઘલાથી ના બીવ, હું સિંહલાથી ના બીવ, બીવ હું એક ટાઢા ટબુકલાથી.
બરાબર એ જ વખતે ભાઈ વરસાદનું એક ટીપું વરુભાઈની ઉપર પડ્યું અને વરુભાઈને તો થયું કે આ ટાઢું ટબુકલું લાગે છે, અને વરુભાઈ તો ગભરાઈ ગયા અને વરુભાઈ તો જાય ભાગ્યા જાય ભાગ્યા. આગળ સિંહ, એની ઉપર વાંદરો, એની પાછળ વાઘ, એની પાછળ ચિત્તો અને એની પાછળ વરુ. જાય ભાગ્યા જાય ભાગ્યા, જંગલ ગજવતા હો ભાઈ. ત્યાં તો સામેથી એક હાથી મળ્યો. કોણ મળ્યું? હાથી તો કે, અરે અરે વરુજી, આ તમે ક્યાં ભાગ્યા જાઓ છો? વરુ કે, એક ટાઢું ટબુકલું છે અને તે બહુ બદમાશ છે, બધાને ખાઈ જાય છે ને અમારી પાછળ પડ્યું છે, એટલે અમે ભાગીએ છીએ. પેલા ઝૂંપડીવાળા ડોશીમાં ગાતા હતા કે હું વાઘલાથી ના બીવ, હું સિંહલાથી ના બીવ, બીવ હું એક ટાઢા ટબુકલાથી. બરાબર એ જ વખતે વરસાદનું એક ટીપું હાથી ઉપર પડ્યું અને માનભાઈ હાથીને થયું કે આ ટાઢું ટબુકલું જ લાગે છે. હાથીભાઈ તો ગભરાઈ ગયા અને એ પણ નાસવા લાગ્યા અને તેની સાથે દોડવા લાગ્યા. ભાઈ આગળ સિંહ, એની ઉપર વાંદરો, તેની પાછળ વાઘ, તેની પાછળ ચિત્તો, તેની પાછળ વરુ અને એની પાછળ હાથી. જાય ભાગ્યા જાય ભાગ્યા. ત્યાં ભાઈ છે ને જંગલમાં સામે એક ઘોડો મળ્યો. ઘોડો કે, અરે હાથીજી, આમ ક્યાં ભાગ્યા જાઓ છો? તો હાથી કે, એક ટાઢું ટબુકલું છે, એ બહુ બદમાશ છે, બધાને ખાઈ જાય છે અને અમારી પાછળ પડ્યું છે, એટલે અમે ભાગીએ છીએ. પેલા ઝૂંપડીવાળા ડોશીમાં ગાતા હતા, હું વાઘલાથી ના બીવ, હું સિંહલાથી ના બીવ, બીવ હું એક ટાઢા ટબુકલાથી. બરાબર એ જ વખતે ભાઈ વરસાદનું એક ટીપું ઘોડા ઉપર પડ્યું. ઘોડાને થયું કે આ ટાઢું ટબુકલું જ લાગે છે. એ ભાઈ ગભરાઈ ગયો અને એ બધાની સાથે નાસવા લાગ્યો, દોડવા લાગ્યો. જાય બધું લશ્કર દોડ્યું દોડ્યું. આગળ સિંહ, એની ઉપર વાંદરો, એની પાછળ વાઘ, એની પાછળ ચિત્તો એની પાછળ વરુ, એની પાછળ હાથી અને એની પાછળ ઘોડો. જાય નાઠા બધા ઊભી પૂંછડીએ જાય ભાગ્યા ભાઈ જંગલમાં. ત્યાં તો ભાઈ લાંબી ડોકવાળા ઊંટભાઈ સામે મળ્યા હો. અને ઊંટભાઈ કહે, અરે અરે ઘોડાજી, આમ ક્યાં ભાગ્યા જાઓ છો? તો ઘોડો કે, એક ટાઢું ટબુકલું છે, બહુ બદમાશ છે, એ આપણને બધાને ખાઈ જશે અને એ તો અમારી પાછળ પડ્યું છે, એટલે અમે બધા ભાગીએ છીએ. પેલા ઝૂંપડીવાળા ડોશીમાં ગાતા તા કે હું વાઘલાથી ના બીવ, હું સિંહલાથી ના બીવ, બીવ હું એક ટાઢા ટબુકલાથી. બરાબર ભાઈ, એ જ વખતે વરસાદનું એક ટીપું ઊંટ ઉપર પડ્યું. ઊંટને થયું કે આ ટાઢું ટબુકલું જ લાગે છે, એટલે ભાઈ ઈ ગભરાઈ ગયું અને ઈ પણ દોડવા લાગ્યું. આગળ સિંહ, એની ઉપર વાંદરો, તેની પાછળ વાઘ, તેની પાછળ ચિત્તો, તેની પાછળ વરુ, તેની પાછળ હાથી, એની પાછળ ઘોડો અને એની પાછળ ઊંટ. જાય ભાગ્યા જાય ભાગ્યા. આ બધું લશ્કર ભાઈ દોડતું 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 ઊંધું ખોઈ ન ભાઈ, કોઈ ઊંચું જોવે નહીં. આમ નીચું માથું નાખીને ઊંધું નાખીને ઓલા ઘેટા જોયા છે, ઘેટા આમ નીચું જોઈને એકની પાછળ બીજું ને બીજાની પાછળ ત્રીજું દોડ્યા જ જતા હોય, ચાલતા જ જતા હોય, કાંઈ ઊંચું જોવે નહીં. એમાં બધા પ્રાણીઓ હતા ને એ આમ નીચું ઘાલીને જાય ભાગ્યા જાય ભાગ્યા, આખા જંગલમાં દોડ્યા જતા હતા. દોડતા દોડતા હવે તો ભાઈ દરિયો નજીક આવી ગયો. સામે શું આવી ગયું? દરિયો. બધા દરિયા કિનારે પહોંચી ગયા, પણ કોઈ અટકવાનું નામ લેતા નહોતા. ત્યાં ભાઈ એક ચાલાક સસલાભાઈ ત્યાં ઊભા હતા. તેણે આખું દ્રશ્ય જોયું કે આ તમાશો શું છે બધો, આ બધા શું દોડા દોડી કરે છે, આ લશ્કર બધું ઊંધું ખોઈને ક્યાં દોડ્યું જાય છે. એટલે સસલાભાઈને તો ચિંતા થઈ કે ભાઈ આ બધા ઊંધું ખોઈને જાય ને તો આ ક્યાંક દરિયામાં પડશે અને ડૂબી જશે. એટલે સસલાભાઈએ તો ભાઈ એ બધાને અટકાવ્યા કે અરે ઊંટજી, આમ બધા દોડતા દોડતા ક્યાં જાઓ છો, જરાક જોવો તો ખરા, આ દરિયો આવી ગયો, આ દરિયામાં ડૂબી જશો. તો બધાએ શું કીધું? ટાઢા ટબુકલાની વાત કરી આ સસલાભાઈને કે ભાઈ જંગલમાં તો એક આવું ટાઢું ટબુકલું આવ્યું છે, અને એ તો બહુ બદમાશ છે, અમારી પાછળ પડ્યું છે, એટલે અમે બધા દોડીએ છીએ. તો સસલું ઊંટે કીધું ને એટલે ઊંટને કીધું એ કે જરાક કયો તો ખરા કે આ ટાઢું ટબુકલું દેખાય છે કેવું, તમે એને જોયું છે? તો ઊંટે શું કીધું? ના રે ના, મેં જોયું નથી, આ તો ઘોડો કહેતો હતો એટલે હું કહું છું. તો ભાઈ સસલાએ ઘોડાને પૂછ્યું કે હે ઘોડા, તે જોયું છે? તો ઘોડો કહે ના રે ના. ઘોડાએ શું કીધું? ના રે ના, મેં જોયું નથી, આ તો હાથી કહેતો હતો ને એટલે. તો સસલાએ પછી હાથીને કીધું કે હે હાથીજી, જરા કયો તો ખરા કે આ ટાઢું ટબુકલું કેવું દેખાય છે, તમે જોયું છે? તો હાથી કે ના રે ના, મેં પણ જોયું નથી, આ વરુ કહેતું હતું. એણે કોનું નામ દીધું? વરુનું. એ કે આ વરુ કહેતું હતું. તો સસલાએ વરુને પૂછ્યું કે ત્યાં જોયું છે? વરુ કે ના રે ના, મેં એને જ જોયું, આ તો ચિત્તો કહેતો હતો. સસલાએ તો ભાઈ ચિત્તાને પૂછ્યું કે હે ચિત્તાજી, જરા કયો તો ખરા આ ટાઢું ટબુકલું કેવું દેખાય છે, તમે જોયું છે? ચિત્તોએ શું કીધું? ના રે ના, મેં તો જોયું નથી, આ વાઘ કહેતો હતો. સસલાએ વાઘને પૂછ્યું કે હે તમે જોયું છે? વાઘ કે ના રે ના, મેં જોયું નથી, આ વાંદરો કહેતો હતો. તો ભાઈ સસલાએ કોને પૂછ્યું? વાંદરાને કે હે વાંદરાજી, જરા કયો તો ખરા કે આ ટાઢું ટબુકલું કેવું દેખાય છે, તમે જોયું છે? વાંદરો કે ના રે ના, મેં જોયું નથી, આ સિંહ કહેતો હતો. ભાઈ સસલાએ તો સિંહને પૂછ્યું કે રાજાજી, આ ટાઢું ટબુકલું તમે જોયું છે? તો સિંહ કે ના રે ના, મેં જોયું નથી, હું તો ડોશીમાની ઝૂંપડી પાસે ઊભો હતો ત્યારે ડોશીમા ગાતા હતા કે હું વાઘલાથી ના બીવ, હું સિંહલાથી ના બીવ, બીવ હું એક ટાઢા ટબુકલાથી. સસલું કે ચાલો ત્યારે આપણે ડોશીમાની ઝૂંપડીએ જઈએ અને એને જ જઈને પૂછીએ. તો ભાઈ બધા પ્રાણીઓ તો ચાલ્યા ડોશીમાની ઝૂંપડીએ. ડોશીમાને જઈને પૂછ્યું કે હે ડોશીમા, આ તમે ટાઢા ટબુકલાની વાત કરતા હતા, એ ટાઢું ટબુકલું કોણ? તો ડોશીમા કે અરે મૂર્ખાઓ, આ ટાઢું ટબુકલું કોઈ પ્રાણી નથી, હું તો આ વરસાદના ટીપા પડે ને એ ટીપા મારી ઉપર પડે એટલે મને ટાઢું ટાઢું લાગે એટલે હું ગાતી હતી.
આવું કોઈ પ્રાણી છે નહીં. એટલે બધા સમજી ગયા કે ડોશીમાં તો આ પાણીના ટીપાની વાત કરે છે. એટલે બધા પ્રાણી પછી છાના માના પોતાના ઘરે જવા માટે ઉપડ્યા કે ચાલો હવે આપણે બધા પોતપોતાના ઘરે જઈએ. એ વખતે ઓલા સસલાભાઈ હતા ને એ બોલ્યા, ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો, બધા ઘડીક વાર ઊભા રહ્યો. આ ડોશીમાને આ ટાઢું ટબુકલું હેરાન કરે છે ને, તો આપણે બધા ભેગા મળી અને ડોશીમાનું છાપરું રિપેર કરી આપીએ. એટલે કોઈ ભાઈ વાંસ લઈ આવ્યું, કોઈ પાંદડા લાવ્યું, કોઈ સરસ મજાની માટી લઈ આવ્યું, તો કોક છાણ લઈ આવ્યું, કોક દોરી લઈ આવ્યું અને બધાએ થઈ જેનીસભાઈ ડોશીમાની ઝૂંપડી સરસ મજાની બનાવી દીધી. એટલે કે ડોશીમાની ઝૂંપડી શું કરી દીધી? રિપેર કરી દીધી, સારી કરી દીધી. અને પછી તો ભાઈ ડોશીમાની ઝૂંપડી સારી થઈ ગઈ એટલે ડોશીમા રાજી રાજી થઈ ગયા. ખાધું પીધું ને રાજ કર્યું.